નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા આખરે રદ કરવામાં આવી રહી છે. મેરિટમાં ફેરફારના મુદ્દે વિદ્યા સહાયકની જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી તેને હવે રદ કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરિણામમાં ગુણની ટકાવારીના મુદ્દે નિર્ણય લેવાયો છે. વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયામાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંદર્ભે ગુણ નક્કી કરવામાં ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થઈ જતો હોવાનો મુદ્દો ઉઠતા રાજ્ય સરકારે બાવીસથી એકત્રીસ મે સુધીની જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો નિર્ણય લીધો છે. રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિના જણાવ્યા મુજબ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ બે હજાર ચોવીસની ભરતી માટે ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. તેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક થયેલા ઉમેદવારોની માર્કશીટમાં છેલ્લા ખાનામાં ફક્ત રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરાયો હોવાથી પ્રથમ, બીજા અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલા ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ ઊભો થવાની શક્યતા હતી, જેને ધ્યાનમાં લઈને ઉમેદવારોને અન્યાય ના થાય તે માટે એકત્રીસ મે સુધીની જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો નિર્ણય કર્યો છે. તે સાથે જ વિદ્યા સહાયકની ભરતીની પસંદગી પ્રક્રિયાના બે હજાર સત્તરના જાહેરનામાના નિયમો મુજબ સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલા ગુણના આધારે જ મેરિટ ગણતરીમાં લઈને નવેસરથી જિલ્લા પસંદગીની પ્રક્રિયા કરાશે. નવેસરથી જિલ્લા પસંદગીનું સમયપત્રક ભરતીની વેબસાઇટ પર જાહેર કરશે. ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમના વિદ્યા સહાયકોના ઉમેદવારોને ટૂંકમાં આ આપવામાં આવશે. ધન્યવાદ.